નમસ્કાર, હું તો બોલીશ હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત અગિયારસો છમો એપિસોડ, એટલે કે એક હજાર એકસો છમો એપિસોડ. બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે, સાંસદ બનવું છે તો સાંભળવું તો પડશે જ. નાગરિકો પણ બોલશે, પક્ષના નેતાઓ પણ બોલશે અને નેતાજી સાંસદ બનવું છે તો તમારે સાંભળવું પડશે. કોણે કહ્યું, કેમ કહ્યું, ક્યાં કહ્યું એની ચર્ચા કરીશું. અને બીજો મુદ્દો છે એક સાથે ચૂંટણીનો સંકલ્પ. જી હા, one nation one election. Bharatiya Janata પક્ષે આ વખતે સંકલ્પ પત્રની અંદર જે ચોવીસ પચીસ મહત્વના અને મોટા મુદ્દા છે એ પૈકીનો એક સંકલ્પ આગામી ટર્મની અંદર વન નેશન વન ઇલેક્શનનો છે. શું એ સંભવ છે એની ચર્ચા કરીશું, પરંતુ શરૂઆત કરી લઈએ સાંસદ બનવું છે તો સાંભળવું પડશે એના મુદ્દાથી. લોકશાહી, લોકો વડે, લોકો માટે, લોકો થકી ચાલતી શાહી એટલે લોકશાહી. આદર્શ લોકશાહી આપણા દેશની છે, એમાં કોઈ બે મત નથી. પરંતુ આપણે તમામ લોકો જાણીએ છીએ, નેતાઓ વિધાનસભાની ચૂંટણી લડતા હોય કે પાર્લામેન્ટની, એમને નાગરિકોની યાદ ચૂંટણીના ટાણે ચોક્કસથી આવે છે. એનો મતલબ એમ નથી કહેતો બાકીના દિવસ નથી આવતી, પણ એ સમયે તો ચોક્કસથી આવે છે. માત્ર મતદાતા નહીં, પરંતુ પક્ષના કાર્યકર્તાઓ પણ ચૂંટણી લડનાર અથવા લડાવનાર નેતાઓને ચૂંટણીના સમયે અવશ્ય આવતી હોય છે. અને આ સમયે જ્યારે નેતાજી હાથ જોડીને કહેતા હોય મતદાતાને, એટલે મતદાતા પણ બોલે, એટલું જ નહીં પક્ષના કાર્યકર્તાઓ અને પક્ષના કોર્પોરેટરો પણ બોલે કે નેતાજી અમારે જરૂર હોય છે ત્યારે હાથ જોડીને થાકી જઈએ છીએ, પણ તમે અમને મહત્ત્વ નથી આપતા. હવે ચૂંટણી આવી ત્યારે સાંસદને ધારાસભ્ય દેખાય, ધારાસભ્યને કોર્પોરેટર દેખાય, સાંસદને ધારાસભ્ય દેખાય, ધારાસભ્યને જિલ્લા પંચાયતના સભ્યો પણ દેખાય. કારણ કે એ વખતે એક એક મત એકઠો કરવાનો હોય છે. અને કોર્પોરેટર હોય કે તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો હોય, એમનું પોતાના વિસ્તારમાં જબરજસ્ત મહત્વ હોય છે. અને એટલે જ બીજેપી હોય, કોંગ્રેસ હોય કે કોઈ પણ પક્ષ, એના ઉમેદવારો, એના સાંસદ અને ધારાસભ્યો, સાંસદના ઉમેદવાર અને હાલ ધારાસભ્યો છે એ દરેક વોર્ડની અંદર, કોર્પોરેશનના દરેક વોર્ડમાં જે પ્રચાર કરે છે, કોર્પોરેટરોને સાથે રાખીને પ્રચાર કરે છે. અત્યાર સુધી ભાગ્યે જ ભાગ્યે જ કોઈ કોર્પોરેટર ખુલીને કહેતા હતા કે અમારા વોર્ડમાં તકલીફ છે, ખાસ કરીને શાસક પક્ષમાં સાંસદને પૂછતા હતા, ધારાસભ્યને પૂછતા હતા, પણ હવે બનવા લાગ્યું છે કે આ નેતાઓને લોકો પૂછે છે અને નેતાઓ પણ સરકારને પૂછે છે, શાસક પક્ષને પૂછે છે. બે દ્રશ્યો છે. જુનાગઢનું દ્રશ્ય છે જ્યાં એક કોર્પોરેટરે સાંસદના ઉમેદવાર અને સાંસદ છે હાલ, એમની હાજરીમાં ધારાસભ્યને સવાલ પૂછ્યો કે સાહેબ, અમારી ગ્રાન્ટ કેમ નથી આપતા સમયસર? અને બીજી જગ્યાએ ધારાસભ્યએ સરકારને કહ્યું છે કે ચૂંટણી છે, બધા મહેનત કરીશું અમે, પણ ચૂંટણી પત્યા પછી કાર્યકર્તાઓને ના ભૂલતા, અમે મત આપીશું પણ ખરા, અપાવીશું પણ ખરા, પણ એ મત અપાવવા માટે પરસેવો પાડનાર કાર્યકર્તાને સરકારમાં યોગ્ય સ્થાન આપજો. એ બીજું દ્રશ્ય હતું. શરૂઆત પહેલા દ્રશ્યથી કરી લઈએ. જુનાગઢની વાત છે. જુનાગઢની અંદર ભારતીય જનતા પક્ષના ઉમેદવાર કે જે હાલ ખુદ સાંસદ છે ચુડાસમાજી, રાજેશ ચુડાસમા, એમના જ માટે જુનાગઢના વોર્ડ નંબર પાંચમાં ભાજપનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં બધું ઠીકઠાક ચાલી રહ્યું, આપ જોઈ શકો છો. સાંસદ હતા, ધારાસભ્ય સંજય કોરડિયા હતા. આ બધાની વચ્ચે અચાનક જ રાજેશભાઈ દુલેશિયા કે જે વોર્ડ નંબર પાંચના ભારતીય જનતા પક્ષના જ કોર્પોરેટર છે, એમને ચોખ્ખું કહ્યું, ચોખ્ખું કહ્યું રાકેશભાઈએ, રાકેશભાઈ દુલેશિયાએ ચોખ્ખું કહ્યું રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય સંજય કોરડિયાને, ખાસ કરીને સંજયભાઈને, કે સાહેબ પક્ષ માટે બધું કામ કરીશું, તમારા માટે બધું કામ કરીશું, બધી મિટિંગ કરીશું, અમારા વોર્ડમાંથી લીડ પણ અપાવીશું, પણ આટલા વર્ષોમાં અમે ગ્રાન્ટ માગવા આવતા હતા મારા વોર્ડના વિકાસ માટે, ત્યારે કેમ ઠાગાઠૈયા કરવામાં આવતા હતા? બહુ ભાગ્યે જ આવું જાહેરમાં સાંભળવા મળતું હોય, બંધ દરવાજે કદાચ આવું થતું હશે, પણ પહેલી વાર, કમસે કમ મેં તો પહેલી વાર શાસક પક્ષના કોર્પોરેટર, શાસક પક્ષના ધારાસભ્યને એ પણ સાંસદના ઉમેદવારની હાજરીમાં મત માગવા આવેલા હોય ત્યારે, આયોજન કરવા આવેલા હોય ત્યારે પહેલી વાર આવું સંભળાયું. આવો સાંભળી લઈએ રાકેશભાઈ દુલેશિયાએ શું કહ્યું ભારતીય જનતા પક્ષના કોર્પોરેટરે ભારતીય જનતા પક્ષના ધારાસભ્યને, અને શું સંભળાવ્યું, શું સંભળાવ્યું જે સાંસદ બનવા આવેલા છે ફરીથી તેમને.
અમારો પ્રશ્ન છે એ રાજકીય પ્રશ્ન છે, તમારે પબ્લિકને કઈ લેવા દેવા નથી.
લેડી ગયા.
પણ એટલું મારું કહેવાનું થાય કે આપણે અહીંયા આવી જો હું પૂછીશ ખાલી, એ ભાઈ તું શાંતિ રાખ.
એ સામે કોકે સળગાવ્યું છે, જોતો કોઈનો ફોન હતો.
આપણા ધારાસભ્ય આપણા કેટલા અઢી વર્ષ થયા રાજેશભાઈ તમારા, ભાઈ તમારા પાંચ વર્ષ થયા ને નહીં પેલા,
ઘર સુધી પહોંચી ગયા.
રાકેશ, રાકેશ, રાકેશભાઈને,
અને સંજયભાઈના કેટલા વર્ષ? આપણે ઉભા રહીએ. હું ખાલી મારા ભાઈ તરીકે હું પ્રેમથી ખાલી, બીજું મારે કોઈ એમાં હું અમારા વોર્ડમાંથી વધારે વધારે લીડ નો નીકળે ને તો આજીવન તમારે મારે મારે માથે, હા બસ મારી માથે માથું તમારું તમારું થોડું મારું માથું લીડ નો નીકળે તો પણ હું મારી જવાબદારી મુજબ મારે કોર્પોરેટર તરીકે, સિનિયર કોર્પોરેટર તરીકે.
રાકેશ, મારી વાત સાંભળ. બસ એવું બોલ, એવું બોલ, બસ. હા, બસ, હાલ લાગણી છે પહેલા. રાકેશ, રાકેશ કરે જ છે ભઈલા.
મારે એટલું પૂછવાનું થાય છે કે સંજયભાઈ કેટલા ટાઈમથી આપણે ધારાસભ્ય બનાવ્યા? કેટલા થયા? ઉભા રહ્યો, તમે બોલો. બધા પબ્લિક આપણે મીટિંગ કરી રહ્યા. હું જેનો આપણે બધા ભેગા રહીને મીટિંગ કરી. હા, અમારી સંખ્યા મીટિંગ થઈ, આપણે બધાને ભજીયા કરાવ્યા. હવે હું સંજયભાઈને એટલું કહું, મેં એને ચાર વખત કોર્પોરેટર તરીકે ફોન કર્યો. હું, શિલ્પાબેન અને અમે ચારે, સાંભળો, અમને એમ કીધું ગ્રાન્ટ અમારે જોઈએ છે, તો ગ્રાન્ટની વાત આવે એટલે કે અમે ગ્રાન્ટ, ભાઈ જો ગ્રાન્ટની વાત, આ ભાઈ ઉભા રહ્યો, ગ્રાન્ટની વાત આવે એટલે મને કે ગ્રાન્ટ મારે ગામડામાં વાપરવાની છે.
રાકેશ, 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 રાકેશ,
હાલો, તમે પ્રમુખ તરીકે કીધું, હું ક્યાં ના પાડું?
રાકેશ, આ પેલા આ વસ્તુ
બધી વાત સાચી ભાઈ, ભલે કાંઈ વાંધો નહીં, ના સીતા તમે કાંઈ વાંધો, મને સસ્પેન્ડ કરી દેજો કાલે. હું મારે જવાબદારી મુજબ એટલું કહી શકીશ કે આના પહેલા અમને જે રીતે દિનુભાઈ ઘોઘા હતા ને
રાકેશ, અહીંયા હું અટકે જ ભાઈ, મારો ભાઈ, તું પેલા સમજ યાર, બધા બધા વડીલો કહેતા હોય ને, તું મારો ભાઈ કાંઈ અટકવાનું નથી, મારો ભાઈ તો હાલ બેસી જા, બેસી જા.
ભાઈ, એ કઈ વિષય નથી, પણ ગ્રાન્ટ તો દેવી જોઈએ ને. અમે હું બધા લોકોને કામ કરી શકીએ, ના પાડી દઈએ. આભાર,
હાલો મારો ભાઈ, એને એની લાગણી એની જગ્યાએ નહીં.
આભાર વિધિ માટે. વાતો કરો યાર બધા. હવે રાજેશભાઈ બધી ગ્રાન્ટ નથી દીધી અહીંયા. લોકો તમે પૂછો ને, રેકર્ડમાં રેકર્ડ ઉપર તપાસ કરો. આભાર વિધિ માટે.
રોનક પટેલ એ બ્રહ્મા ના રહે કે એકલા રોનક પટેલ બોલે છે, કોર્પોરેટર પણ બોલે છે. જ્યારે લાગે છે કે વોર્ડનું કાર્ય નથી થતું અને પક્ષનું શાસન હોવા છતાં પક્ષના ધારાસભ્યની ગ્રાન્ટ નથી મળતી વોર્ડ માટે, ત્યારે કોર્પોરેટર પણ બોલે છે. અને આ જ સાચી લોકશાહી છે, આ જ સાચી લોકશાહી છે, આ જ સાચી લોકશાહી છે. ચાપલુસશાહીમાંથી બહાર આવી સાચી લોકશાહીને ઉજાગર કરવી જરૂરી છે. ઝઘડા રગડા ન હોઈ શકે, પણ વિકાસ માટે ચોક્કસથી વાત હોઈ શકે અને ખુલીને હોઈ શકે, પક્ષ પક્ષાપક્ષી રાજનીતિથી પર રહીને હોઈ શકે. અમે પૂછ્યું આ કોર્પોરેટર સાહેબને કે શું કરવા આવું કહેવું પડ્યું, શું થયું હતું, આવો સાંભળી લે એમને શું કહ્યું.
રાકેશભાઈ, જે રીતે વિડીયોમાં જોવા મળ્યું, તમે તમારી પોતાની એક વાત રજૂ કરી ત્યાં બેઠેલા એમપી અને એમએલએ સમક્ષ જુનાગઢના, તો શું દર્દ શું હતું?
વારંવાર લોકોના અમારી પાસે ફોન આવતા હોય અને લોકો અમને કહેતા હોય કે રાકેશભાઈ પાંચ પાંચ વર્ષથી રોડ નથી થયા, રસ્તા નથી થયા. એટલે એ સંદર્ભે મેં ગ્રાન્ટની રજૂઆત લોકો અને ધારાસભ્ય પાસે કરી હતી અને ધારાસભ્ય અને અમારા એમપી સાંસદ પાસે પણ અમે રજૂઆત કરી કે વધારેમાં વધારે અમને ગ્રાન્ટ મળે અને અમારા થકી વિસ્તારને પણ અમે કહી શકીએ કે ના, અમે પણ રજૂઆત તમારા થકી સાંસદને અને એમપીને પહોંચાડી છે. એ સંદર્ભે ચર્ચાઓ કરેલી હતી. બાકી વિશેષ કાંઈ હતું નહીં. ભારતીય જનતા પાર્ટીમાં જ છીએ, ભારતીય જનતા પાર્ટીમાં જ રહેવાના છીએ અને લોકોને એમ પણ કીધું હતું, ખાતરી આપી કે અમારા વોર્ડની અંદર વધારેમાં વધારે લીડ અમે આપશું અને તમે ખાતરી આપો કે અમે પણ ગ્રાન્ટ અહીંયા વિસ્તારમાં આપશું. એ સંદર્ભે અમારી ચર્ચાઓ હતી, વિશેષ કંઈ હતું નહીં.
કોંગ્રેસના કોર્પોરેટર અમીબેન રાવત મારી સાથે જોડાયા છે, સાથે જ ધવલસિંહ ઝાલા પણ જોડાયા છે, ધારાસભ્ય છે અને એ ધારાસભ્ય એ છે કે જે પોતાના નામ ઉપર જીત્યા છે, અપક્ષમાંથી જીત્યા છે, અપક્ષમાંથી જીત્યા છે. એટલે આપણે સમજી શકીએ છીએ કે આજે પણ પોતે પોતાનું વ્યક્તિત્વ ધરાવતા હોય તે વ્યક્તિઓ જીતી શકે છે. ખેર અમીબેન, આપનાથી જ વાતની શરૂઆત કરવા માંગી ચર્ચાની. શું ખરેખર આવું થતું હોય છે? જુઓ, વિપક્ષના કોર્પોરેટર હોય કે જનપ્રતિનિધિ હોય, ત્યાં શાસક પક્ષના ધારાસભ્ય એ વિસ્તારમાં ગ્રાન્ટ ના આપે, આવું બધું તો સાંભળ્યું હતું, પણ ખરેખર આવું થતું હોય છે કે શાસક પક્ષના ધારાસભ્ય કે સાંસદ એમાં પણ ભેદભાવ કરતા હોય, પોતાના જ પક્ષની અંદર ભેદભાવ કરતા હોય, વિસ્તારનો ભેદભાવ કરતા હોય, શહેર ગામનો ભેદભાવ કરતા હોય, ખરેખર આવું થતું હોય છે?
રોનકભાઈ, તમે આખું ડિસ્કશન સાંભળશો તો એક વસ્તુ ચોક્કસ આંખે વળગીને આવે એવું છે. જ્યારે કોર્પોરેટર રજૂઆત કરતા હતા, અન્ય તમામ કાર્યકરોએ એને વધાવી લીધી હતી તાલીઓથી, ગડગડાટથી. એનો મતલબ જે કોર્પોરેટર કહેતા હતા એ હકીકત હતી અને હકીકત એડીઆરના આંકડા પરથી બી પુરવાર થાય છે. જ્યારે સમગ્ર ગુજરાતમાં જે એમપી લેડની ગ્રાન્ટ છે, એ ગ્રાન્ટ એડીઆરના રિપોર્ટ પરથી આપને ખ્યાલ છે કે પચાસ ટકા, એકાવન ટકા જેટલી અનસ્પેન્ટ રહી અને એટલા પૈસા લોક વિકાસના લોકોના હિત માટે વપરાયા જ નથી. તો એક બાજુ તો તમે ગ્રાન્ટ વાપરી નથી શકતા, એટલી કાર્યક્ષમતા નથી કે હંડ્રેડ પર્સન્ટ ગ્રાન્ટ લોક ઉપયોગી કામોમાં વપરાય. બીજી બાજુ તમારા જ કોર્પોરેટર્સને એવું કહેવામાં આવે છે કે અમે ગ્રાન્ટ નથી ને અન્ય જગ્યાએ વાપરી, એટલે સરાર જૂઠ્ઠું તમે તમારા કાર્યકરો સામે બોલો છો. આ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, શિસ્તબંધ કહેવાતી જે પાર્ટી છે એની ધજ્જિયા ઉડી ગઈ છે. શિસ્ત હોત તો મને સસ્પેન્ડ કરી દો, પણ હું આ બોલીશ એવું ના બોલ્યા હોત. સાથે સાથે જે ગ્રાન્ટની વાત છે, ગ્રાન્ટ તો પચાસ ટકા વાપરી જ નથી, તો પછી જ્યારે એમના જ કાર્યકરો ગ્રાન્ટ માંગતા હોય વિકાસના કામો માટે તો એમપી એમએલએ નથી આપતા, વિકાસ અટકી રહ્યો છે. તો આ કઈ રીતનું ડેવલપમેન્ટ છે? એક બાજુ ડેવલપમેન્ટની મોટી મોટી વાત કરવાની ને જે લોકલ એરિયા ડેવલપમેન્ટ માટે સાંસદને ગ્રાન્ટ મળતી હોય એ ગ્રાન્ટ વપરાતી નથી, ને આ ગુજરાતના છવ્વીસે છવ્વીસ સાંસદોની આ પરિસ્થિતિ છે. તો ઇન that case નાગરિકોએ બી સમજવું જોઈએ. હવે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો બી જે ઘર ડરથી અંદર અંદર બોલતા હતા, હવે જાહેરમાં બોલવા લાગ્યા છે કે અમને ગ્રાન્ટ નથી આપતા, વિકાસના કામો નથી થતા. એમની આંતરિક જૂથબંધી હવે બહાર આવી રહી છે, ત્યારે લોકોને બી સમજવાની જરૂર છે. ચોક્કસપણે હું કહીશ કે જે સાંસદો ગુજરાતમાં જીતીને આવે છે, પોતાની જાત મહેનતે નહીં પણ પાર્ટીના બેનર અને સિમ્બલ પર જીતીને આવતા હોય છે, ત્યારે એમને કાર્યકરોની પાસે જે કામ લેવાનું હોય, જે સપોઝ તમે ઇન્ડિપેન્ડન્ટ ઉમેદવારની વાત કરતા હો કે તમે વિપક્ષમાં જે લોકો છે જેમનું અત્યારે પાર્ટીમાંથી એટલું બધું અમને સપોર્ટ નથી મળતો, ત્યારે અમે એક એક કાર્યકર અમારી સાથે રહે છે.
જી
અમે જે ઝઝૂમીને કામ કરતા હોય છે, કાર્યકરને સાચવવાની આવડત હોય છે અને એની લીધે અમે જીતતા હોય છીએ.
જી
ત્યારે ચોક્કસ તમે આ ફરક જોઈ શકશો કે જ્યારે એક સિમ્બલ પર લોકો આંખ બંધ કરીને વોટ આપે છે, ઉમેદવાર નથી જોતા, ત્યારે ઉમેદવારોને નથી કાર્યકરોની પડી હોતી, નથી લોકોની પડી હતી, નથી વિકાસના કામોની પડી હોતી. એટલે જ પચાસ ટકા ગ્રાન્ટ અનસ્પેન્ડ જતી હોય.
જી
કદાચ એમની કાર્યક્ષમતા પર બી હવે તો પ્રશ્ન ઊભો થાય છે, કારણ કે જે ગ્રાન્ટ ખાલી આપીને સહી કરીને તમને એનામાં ક્રેડિટ લેવાની છે, લોકોનો વિકાસ કરવાનો છે, આંગળી ચિંધ્યાનું પુણ્ય છે, એ બી નથી લેતા.
એમને એમને બેન ધારાસભ્યો પર સવાલ ઉઠાવ્યો. અમીબેન, અમીબેન આપને એટલે રોકીશ કે એમને જે વાત કરીને એમ કહ્યું સાંસદને કે તમે સાંભળો છો ને, ધારાસભ્યને અમે મળ્યા હતા ધારાસભ્યની ગ્રાન્ટ માટે.
જી,
એક તો વાત ધારાસભ્યની ગ્રાન્ટની છે અને બીજું બેન આપે કહ્યું કે શિસ્તવાળી પાર્ટી, પણ આમાં સત્ય બોલવું એ અશિસ્ત તો ગણી ન શકાય ને. એમને મીડિયામાં નથી કહ્યું, બંધ બારણે એમની જે મિટિંગ હતી એમાં કહ્યું, વિડીયો ચોક્કસથી બહાર આવ્યો, પણ અશિસ્ત તો ના ગણાય ને. તો તો પછી હું બી અશિસ્ત કરું એવું કહેવાનું? હું કુદરતના નિયમોથી તો બંધાયેલો છું, પણ સાચું બોલું.
વિડીયો બહાર આવી છે, મીડિયામાં આવી છે ને મીડિયામાં એવું સ્વીકાર્યું છે કે મને અહીંયા સસ્પેન્ડ કાલે કરી દેશો તો બી ચાલશે. તો ઇન that case શિસ્તબંધ પાર્ટીની વાત કરીએ તો શિસ્ત ક્યાં છે? કારણ કે એમને ખબર છે આ બોલવાથી હું સસ્પેન્ડ થઈ શકું. જો એમની પાર્ટીમાં આંતરિક ડેમોક્રેસી હોત, વિધિન પાર્ટી ફોરમ બોલવાની છૂટ હોત, તો એ ભાઈ એવું બોલ્યા જ ના હોત કે મને સસ્પેન્ડ કરી દેશો એવું મને તો બી ચાલશે. શું કામ એવું બોલવું પડે?
ખેર, આપનો ખૂબ ખૂબ આભાર. ધવલસિંહ મારી સાથે જોડાયા છે. ધવલસિંહભાઈ, આપ તો ખુદ ધારાસભ્ય છો, પક્ષના પણ ધારાસભ્ય રહી ચૂક્યા છો, અપક્ષમાં ધારાસભ્ય તરીકે પણ જીત્યા છો. મારે એ જ સમજવું ને જાણવું છે, ગ્રાન્ટને લઈ કોર્પોરેટરે કહેવું પડે કે મારા વિસ્તારમાં ગ્રાન્ટ નથી આપતા, એ પણ એક જ પક્ષના જેનું શાસન હોય, શું કારણ હોઈ શકે? અને બીજું એ જાણવું છે, ચૂંટણીના ટાણે ચૂંટણીના ટાણે શું ખરેખર પ્રથા શરૂ થઈ છે? ગમે એટલો મોટો નેતા હોય પણ અન્યાય કર્યો હોય તો હિસાબ અત્યારે માગવાનો છે.
હા, એક રીતે તો રોનકભાઈ આપને કહું કે સ્વાભાવિક છે કે ઇલેક્શન ટાઈમે જ કાર્યકર્તા જે પણ પ્રકારની રજૂઆત હોય કરતો હોય ને એને જે યોગ્ય લાગતું હોય એના પ્રકારે એ વાત કરતો હોય છે. પરંતુ આપને એક વાત તો ખાસ જણાવું કે જે રીતે લોકસભાના સભ્યો સાંસદ સભ્યો હોય અને સાંસદ સભ્યોનો જે મોટો વિસ્તાર હોય છે એ વિસ્તારના પ્રમાણે અગર આપણે જોવા જઈએ તો એની ગ્રાન્ટ એટલી ઓછી હોય છે ને એ ગ્રાન્ટ એ પૂરેપૂરા દરેક વિસ્તાર, હવે ધારો કે પાંચ કરોડ રૂપિયા ગ્રાન્ટ આપતા હોય અને વિધાનસભા ધારો કે મારી જ લોકસભા લઈ લઉં સાબરકાંઠા અને સાત વિધાનસભા છે. હવે એક વિધાનસભામાં એક કરોડ રૂપિયા પણ ના થયા, એમાં નગરપાલિકાઓ મોટી આવતી હોય, મોટી પંચાયતો એટલી આવતી હોય કે જ્યાં દસ દસ હજારનું વોટિંગ હોય એટલી મોટી પંચાયતો પણ છે.
એટલે એવા સંજોગોની અંદર ગ્રાન્ટની ફાળવણી પૂરેપૂરી થાય ને હું સ્વાભાવિક એવું માનવી માનું પણ છું સાથે સાથે કે કાર્યકર્તાને સંતોષ ના જ થઈ શકે, એ વાત સાથે હું સંમત પણ છું. ધારો કે હું મારી વાત કરું, મારી વિધાનસભાની, મારે દોઢ કરોડ રૂપિયા ગ્રાન્ટ આવે, એકસોની બારની આસપાસથી નવી પંચાયતો બની રહી છે ને એ બધું ગણતા એકસો બાર પંદર પંચાયતો થાય અને એક નગરપાલિકા આવે. હવે <clears throat> જેમ કે માલપુર તાલુકાની માલપુર પંચાયત છે, એ દસ હજારની વસ્તી, સાઠંબા, ગાબટ આવી મોટી મોટી પંચાયતો, અને આટલી મોટી મોટી પંચાયતોની વસ્તી ધરાવતી પંચાયતોમાં બી અને નગરપાલિકા એક, અને એની અંદર દોઢ કરોડ રૂપિયા ગ્રાન્ટમાં હું આખા વર્ષ દરમિયાન એક પંચાયતની અંદર એક લાખ રૂપિયા ગ્રાન્ટ આપું. હવે એક લાખ રૂપિયા ગ્રાન્ટની અંદર ત્રીસ મીટરનો રસ્તો ના બનવાનો હોય, હવે એ ગ્રાન્ટ હું કેવી રીતના એનો સદુપયોગ કરી શકું? પાંચ વર્ષની અંદર પાંચ કરોડ રૂપિયા ગ્રાન્ટ અને બીજા પચાસ લાખ એટલે કે ગણો એટલે સાત આઠ કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે પાંચ વર્ષમાં. એટલે સ્વાભાવિક છે કાર્યકર્તાને સંતોષ નથી આપી શકતા. આમાં ગ્રાન્ટમાં વધારો હોય તો એને સંતોષ બી આપી શકાય ને કાર્યકર્તાને એની જે રિક્વાયરમેન્ટ છે, જે પ્રકારે એ બિચારો મહેનત કરતો હોય તળિયામાં, અને એ પ્રકારે એને એ ગ્રાન્ટ આપણે ફાળવી પણ શકીએ. પરંતુ એ ચોક્કસથી મને દેખાય છે ક્યાંક ને ક્યાંક કાર્યકર્તા સુધી ગ્રાન્ટ નથી પહોંચવાનું કારણ એ હોઈ શકે કે કારણ કે ગ્રાન્ટનું પ્રમાણ ઓછું હોય છે ને એના કારણે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય એ પોતાની ગ્રાન્ટમાંથી ફાળવણી કરતા પહોંચી નથી શકતો.
પણ ધવલસિંહભાઈ, જો એક કોર્પોરેટર રાત દિવસ ચૂંટણીના સમયે ધારાસભ્ય માટે એક કરે, લોકસભાની ચૂંટણી આવે ત્યારે પણ એક કરે, આપ પણ જાણો છો, હું પણ જાણું છું, એક એક કાર્યક્રમની જવાબદારી સોંપવામાં આવતી હોય કોઈ પણ પક્ષમાંથી, એ એ પણ વહન કરતો હોય તો એ પણ તો અપેક્ષા રાખે ને પક્ષના નેતા પાસેથી, ધારાસભ્ય પાસેથી, સાંસદ પાસેથી.
હા,
અલગ પક્ષમાં તો હજુ પણ માની લઈએ, પણ પોતાનો જ પક્ષ હોય એ તો અપેક્ષા રાખે ને.
તમારી વાત સાચી છે રોનકભાઈ, ખૂબ સત્ય વાત છે. કાર્યકર્તાને મનમાં દુઃખ પણ હોઈ શકે, ક્યાંક એકાદ ટકો કાર્યકર્તાને ક્યાંક એક પ્રકારે સચવાયું ના હોય. હવે <clears throat> હું મારી લોકસભાની વાત કરું તો મારી લોકસભાની અંદર તમે છવ્વીસોની આસપાસ, બા પચીસો છવ્વીસોની આસપાસના બૂથો આવતા હોય. હવે છવ્વીસો બૂથ એટલે એક બૂથની અંદર હું માનું એક પંચાયત જેટલી પરિસ્થિતિ હોઈ શકે. હવે છવ્વીસો બૂથ હોય, હવે છવ્વીસો બૂથમાં તમે પેજ પ્રમુખ ગણી લો, સાથે બૂથ પ્રમુખ ગણી લો, આ બધા તમામ પ્રકારના નાના મોટા કાર્યકર્તાને સંતોષ આપી શકાય એવું હું માનતો નથી કે પહોંચી વળાય. પરંતુ ગ્રાન્ટમાં વધારો હોય તો તમામ કાર્યકર્તાને સાચવી શકાય. ક્યાંક ને ક્યાંક <clears throat> આટલા મોટા મત વિસ્તારની અંદર એક લોકસભાનો સભ્ય પહોંચી વળે ના વળે, એટલે સંગઠનથી કામ ચાલતું હોય છે. સંગઠનમાં ક્યાંક એ લોકો પહોંચી કાર્યકર્તાને સાચવ્યા ના સાચવ્યા, ઘણી વખત એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે કે કાર્યકર્તા કોઈક કાર્યકર્તા એવો પણ હોઈ શકે છે કે જેણે પાર્ટીનું કામ ના પણ કર્યું હોય, નિષ્ક્રિય રહ્યો હોય, તો સ્વાભાવિક છે કે જે સક્રિય રહ્યો હોય અને જેણે પાર્ટીનું વફાદારીથી કામ કર્યું એવા કાર્યકર્તાને ન્યાય આપ્યો હોય ને એના કારણે કદાચ એને નારાજ થયો હોય ને એના કારણે કદાચ કોઈક બોલતું હોય એવું બી બની શકે, કાં તો આંતરિક વિખવાદ હોય પોતપોતાનો.
જી
બાકી હું માનતો નથી ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કાર્યકર્તાનો અનાદર થયો હોય, ક્યારેય કાર્યકર્તાને સાચવવામાં ના આવ્યો હોય એવું બનતો નથી. મેં તો એ જોયું છે ઉપરથી ભારતીય જનતા પાર્ટીમાં કે પેજનો પ્રમુખ કદાચ કોકને ફોન કરીને વાત કરે સંગઠનમાં કે ભાઈ હું પેજ પ્રમુખ છું અને સાહેબ મારા કામ છે, તો એનું કામ સરળતાથી થાય છે. અને ક્યાંક બૂથ પ્રમુખ હોય તો એનું કામ સરળતાથી થતું હોય છે. હું કોઈ પાર્ટીની વખાણ નથી કરતો. હમણાં બેનશ્રીએ ખૂબ સારી વાત કરી, કોંગ્રેસની વાત કરી. કોંગ્રેસનો બી અનુભવ મેં તો કરેલો છે. જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ હતું એ નિર્માણની ચર્ચા થાય એવી નથી. આજે કોંગ્રેસમાંથી લોકો છોડી છોડીને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી રહ્યા છે, તો એની પાછળનું પણ આપણે અસમંજસ આપણે ગોતવું જોઈએ કે આપણી પાર્ટીમાંથી કેમ આ પ્રકારનું થઈ રહ્યું છે.
જી
એવું અમીબેનને બી હું કહું છું કે ભાઈ આ કારણો આપણે ગોતવા પડે. હું કોઈ પાર્ટીની તરફેણ નથી કરી રહ્યો, પરંતુ એ નિષ્પક્ષ વાત કરું છું કે કાર્યકર્તાને સાચવવા હોય તો ગ્રાન્ટમાં વધારો હોય તો જ સચવાય, બાકી તો કાર્યકર્તા નીરસ જ રહે એ સો ટકા હું માનું છું.
જી જી ધવલસિંહભાઈ, આપ જોડાયેલા રહેજો. અન્ય એક મુદ્દો છે અને મુદ્દો છે ચૂંટણી પછી ચૂંટણી પછી બોર્ડ નિગમોની નિયુક્તિને લઈ કાર્યકર્તા નેતાને સાચવવા માટેનો એક રસ્તો બીજો પણ છે, સરકારના બોર્ડ નિગમ. અને તમામની અપેક્ષા પણ હશે, તમામની અપેક્ષા હશે. અત્યાર સુધી કોઈ બોલતું નહોતું. ઓફ સ્ક્રીન ધવલસિંહભાઈ બધા ચર્ચા કરતા હતા, આપ પણ જાણો છો અને હું પણ જાણું છું કે ક્યારે થશે ક્યારે થશે બોર્ડ નિગમ. એટલામાં લોકસભા આવી ગઈ અને લોકસભા પછી આપણી દેશી ભાષામાં કે આ લીંબુ બરાબર, બહુ ઝાઝું નહીં બોલવું, પણ આજે સી કે રાહુલજી સી કે રાહુલજી ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય, એમને જાહેર સભામાં કહ્યું ને હું ફરીથી કહું છું, આ સાચું લોકશાહીનું પર્વ છે. પક્ષને, સરકારને, જનપ્રતિનિધિને બધાને સંભળાવવાનું, મસ્તીથી બોલવાનું, મસ્તીથી ખુલી ખુલીને બોલવાનું, કારણ કે આપણે આપવાનો છે ને મત, એટલે લેવાવાળાને તો આપણે સંભળાવી જ શકીએ. અને ખુદ સી કે રાહુલજીએ સરકારને શું સંભળાવ્યું ને એ સાંભળી લઈએ.
છેવાડાનો જે અમારો કાર્યકર છે એની ગણના પણ રાજકીય રીતે થવી જોઈએ. આજે વીસ વર્ષથી લોકસભામાં હોય, વિધાનસભામાં હોય, વસ્તુ બધાને મુખ્યમંત્રી થવું છે, મંત્રી થવું છે, પણ નાના પાયાના કાર્યકરોને જો આપણે જો સાચવીએ નહીં તો એ આપણા માટે બરાબર નથી. એટલે આ લોકસભાની ચૂંટણી પતે અને ચુમ્માલીસ જે નિગમો છે એ નિગમો અમારા નાનામાં નાનો કાર્યકર બાલાસિનોરનો હોય, વીરપુર વીરપુરનો હોય કે કાનપુરનો હોય, એને યોગ્ય જગ્યાએ સ્થાન આપવા માટે આપણે ખુરશીઓમાં એકલું બેસવાનું નથી, પ્રજાની ચિંતા કરવાની છે, આપણા કાર્યકરોની ચિંતા કરવાની છે. અને સજાગતાના ભાગરૂપે હું કહું છું કે કાર્યકરો એ આપણા દેવના દુર્લભ કહીએ છીએ અને કાર્યકરોની યોગ્ય જગ્યાએ યોગ્ય યોગ્યતા મુજબ એને સ્થાન મળવું જોઈએ. આપણે મતો કાઢીએ છીએ, મહેનત કરીએ છીએ, તો દરેક કાર્યકરના અનુસંધાનમાં બધાને કઈ ધારાસભ્ય ના થવાય, બધાને કઈ લોકસભાના સભ્ય ના થવાય, પણ નાનું મોટું જે સંગઠનમાં સ્થાન મળે છે એમાં રાજ્ય કક્ષાએ પણ આ પાર્ટીની વાત મેં એટલા માટે કહી કારણ કે કોઈ કરતું નથી. ચૂંટણી પતે એટલે તું કોણ ને હું કોણ.
અદ્ભુત શબ્દ, અદ્ભુત અદ્ભુત. આ ધારાસભ્યને સલામ. ચૂંટણી પતે પછી તું કયો ને હું કયો, સાચી વાત છે. આજ સત્ય છે. ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી, આઝાદી મળી ત્યારથી તમામ રાજકીય પક્ષોની આ હકીકત છે. આ હકીકત છે. કાર્યકર્તા ઉપયોગમાં લેવા માટે જ હોય છે અને એટલે જ સી કે રાહુલજીની વાતને સલામ ભરવી પડે. ધવલસિંહભાઈ, આપ તો જાણો છો સ્થિતિ. આપણામાં પેલી દેશી કહેવત છે, વૈકુંઠ નાનું અને ભગત જાજા. અને અહીંયા તો ખુરશી ઓછી અને ખેલાડી વધુ. અગિયાર અગિયાર જણાના બેટિંગ મળે અને એકસો એકની ટીમ. આ સંજોગોમાં બોર્ડ નિગમ બધું બી ગણીએ તો કેટલું, પાંચસો હજાર. તો આ કાર્યકર્તાઓને સમજાવવા કેવી રીતે અને તું કોણ ને હું કોણ એ કહેવત ખોટી કેવી રીતે પાડવી? અને તમને લાગે કે આ વિધાનસભા, આ લોકસભાની ચૂંટણી પછી જે પણ પાંચસો સાતસો જણા રાહ જોઈ રહ્યા એમને કંઈક મળી જશે?
રોનકભાઈ, તમે ખૂબ સારી વાત કરી અને આ તો તમે કેટલાય સમયથી જોતા આવો છો, ખાલી માત્ર વાત છે. હું માનતો નથી કે કોઈ બોર્ડ નિગમની રચના થાય અને કોઈ નિગમોની રચનાની અંદર નવા કાર્યકર્તાઓને સાચવવામાં આવે, હું હું માનતો નથી. એટલે માત્ર ને માત્ર બધા જાણતા હોય છે કે એના પાછળના કારણો શું છે અને કેમ નથી રચના થતી. કારણ કે હું છેલ્લા, મને તો જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી છેલ્લા દસ વર્ષથી, સાત આઠ વર્ષથી તો હું જોતો જ આવું છું કે કાલે બોર્ડ નિગમ બને, કાલે બોર્ડ નિગમ બને, આવી વાતો આવે છે અને કાર્યકર્તા એની રાહ જોઈને બેઠો હોય છે. પરંતુ એવું નથી હોતું. સી કે રાહુલજી તો દબંગ ધારાસભ્ય છે, હંમેશા કાર્યકર્તાઓ માટે અને હંમેશ નાના માણસો માટે હંમેશા લડતા આવ્યા છે અને એના માટે ગમે ત્યારે પણ વિધાનસભા ગૃહની અંદર પણ મેં જોયા છે એમને બોલતા અને રજૂઆત કરતા પણ જોયા છે. બીજી વાત કરીએ કે હું રોનકભાઈ, એક બીજી વાત પણ હું થોડી ધ્યાન ઉપર લાવવા માગીશ. આપણે એવું વિચારીએ છીએ કે દરેક વ્યક્તિને સંતોષ આપી શકીએ. હું માનતો નથી કે આ મનુષ્યનો જીવ એવો છે કે સંતોષ ક્યારેય એને મળવાનો નથી. ભૂતકાળ હું યાદ કરું, મને યાદ છે મારા પિતાશ્રી સાથે હું ઘણી વખતે વિસ્તારમાં જતો, લોકો બેડા લઈને પાણી ભરવા જતા હતા. ત્યારે ચાર કિલોમીટર સુધી બેડા લઈને પાણી ભરવા જાય ત્યારે પીવાનું પાણી મળતું હતું. આજે ઘર ઘર સુધી નળ આવી ગયો, તોય પાણી ત્યાં ઘરમાં મળે છે તો પણ પાણીની બૂમો પડતી હોય છે. એટલે મનુષ્યનો જીવ એવો છે કે એ સંતોષકારી જીવ નથી હોતો. એટલે ક્યાંક કાર્યકર્તાને એક કામ થતું હોય, બે કામ થતું હોય, કાર્યકર્તાના મનમાં એવું હોય કે મારા તમામ કામ થઈ જવા જોઈએ, બધી જ ગ્રાન્ટ મારા જ વિસ્તારમાં આવી જવી જોઈએ, હું જે કહું એ જ કરવું જોઈએ, મેં એકલા જ મહેનત કરી છે, હું જ કહું એટલું જ થવું જોઈએ. કોઈ ચાર જ જણા એમ કહેતા હોય કે પાંચ જ જણા એમ કહેતા હોય કે મારા કહેવાથી જ તમામ પ્રકારના કામો થવા જોઈએ, હું એવું નથી માનતો. તમામ કાર્યકર્તાઓને સાથે લઈને ચાલવાનું હોય છે. દરેક પંચાયતો હોય, દરેક વિસ્તાર હોય, દરેક વિસ્તારની અંદર લોકોને સાથે લઈને ચાલવાનું હોય છે અને દરેકને સાંભળવાના હોય છે અને દરેકના કામો કરવાના હોય છે. એટલે સ્વાભાવિક છે ક્યાંક એકાદ કાર્યકર્તાને નારાજગી હોઈ શકે છે, પરંતુ એના કારણે એવું નથી હોતું કે એના કામ નથી થયા હોતા. પરંતુ એને એકાંતમાં શાંતિથી બેસાડીને એને એમ કહીએ કે ભાઈ દિલ ઉપર હાથ રાખીને તું વિચાર કર કે છેલ્લા પાંચ વર્ષમાં તારા કેટલા કામ થયા છે, તો એ પછી બોલતો બંધ થઈ જતો હોય છે. સી કે રાહુલજીની વાત કરું તો સી કે રાહુલજી તો મારા પિતાશ્રી વખતથી ધારાસભ્ય રહે છે અને હું તો એમને હર હંમેશ જોતો આવ્યો છું ને એમના આશીર્વાદ હર હંમેશ મારા ઉપર રહ્યા છે. કોઈક વાત કયા કારણોસર એમણે કીધી છે એ તો એમને જ ખબર હોઈ શકે કે કેમ એમણે આવું સ્ટેટમેન્ટ આવું પડ્યું છે.
જી જી ધવલસિંહભાઈ, આપની વાત મહદઅંશે સાચી છે, પણ સી કે રાહુલજીની વાત પણ સાચી છે, કારણ કે અપેક્ષાઓનો કોઈ અંત નથી હોતો. પહેલાં સંગઠનમાં, શહેર સંગઠનમાં, જિલ્લા સંગઠનમાં આવવું છે, ત્યાં પદ મળે પછી કોર્પોરેટરની ટિકિટ જોઈએ છે, પંચાયતની ટિકિટ જોઈએ, એ મળી ગઈ તો કોર્પોરેટર થયા પછી મેયર બનવું છે અથવા સારી કમિટી બનવું છે, એ મળી ગયું તો ધારાસભ્ય બનવું છે, ધારાસભ્ય બન્યા તો મંત્રી બનવું છે, મંત્રી બન્યા તો રાજકક્ષાના નહીં કેબિનેટ બનવું છે, કેબિનેટ મંત્રી બન્યા તો પછી કે મુખ્યમંત્રી હું કેમ નહીં. આ બધી માનવ સહજ લાલસા હોય છે. પણ એ હકીકત છે કે કાર્યકર્તા સતત દોડતો હોય છે, સતત દોડતો હોય છે, સતત દોડતો હોય છે અને એની ઉપેક્ષા નેતાઓ જો પાંચ વર્ષ કરે તો આ પાંચ અઠવાડિયા ચૂંટણીના કાર્યકર્તા મોઢું તો બગાડે છે, બગાડે છે અને એનો અધિકાર છે. મોઢું ના બગાડે તો બોલે તો ખરો જ, કારણ કે આ તો લોકશાહી છે અને બોલવું પણ જોઈએ.